પણ શ્રીમદ ભાગવતમાં વાત આવે છે કે પરીક્ષિત મહારાજ જ્યારે ગંગાના તટ ઉપર બેઠા છે, ભાગવત સંભળાવે છે, એ સુખદેવજીના પિતા વેદવ્યાસ, વેદવ્યાસ મહારાજે સુખદેવજીને એટલે જ જન્મ કરાયો કારણ કે આ ભાગવતનું જ્ઞાન આગળ વધી શકે. જ્યારે કોઈ વ્યક્તિ પાસે બહુ જવાબદારી હોય ને તો એ પિતા પોતાના પુત્રને સમજાવે, જો આ બધું મેં હાંચવીને રાખ્યું છે તું હાંચવીને રાખજે. એમ વેદવ્યાસ મહારાજે આ કલયુગના લોકો માટે, આ કલયુગના લોકોને સાચી દિશા દેખાડવા માટે જે ભાગવતની રચના કરી, એ ભાગવતની રચના આ સમાજમાં આગળ આપે કોણ? તેણે નક્કી કર્યું, મારો દીકરો જ, હું એવા એક સંતાનને જન્મ આપીશ કે જે દીકરો આ ભાગવતના જ્ઞાનને આગળ વધારે. અને સુખદેવજી, અને સુખદેવજી પ્રગટ થતા જ, સુખદેવજી જેવા પ્રગટ થયા ને, કારણ કે વેદવ્યાસ મહારાજના પત્નીના ઘરમાં સોળ વર્ષ રહ્યા. આપણા ઇતિહાસો સાંભળશો ને ગાંડા થઈ જાવશો. આવતીકાલે જે પ્રભુ શ્રી રામચંદ્ર પ્રગટ થવાના છે ને, એ રામચંદ્રની પેઢીમાં જે રાજા થયા ને, આ રાજાની કથા સાંભળશો ને આપણો હોશ ઠીકાને નહીં રહે કે યાર આવા રાજા, એવા રઘુકુળના રાજા થઈ ગયા છે. કારણ કે આવા કુળમાં જ રામ આવે ને. અદ્ભુત. સુખદેવજી સોળ વર્ષ સુધી માતાના ઘરમાં રહ્યા. વચન એ લીધું, શું? જ્યાં સુધી ભગવાન આવીને મને એમ નહીં કહે ને કે હું જન્મ લઉં, માયા મને નહીં અડે, તો જ જન્મ લઈશ. અને સ્વયં ભગવાને આવવું પડ્યું. ભગવાન આવીને બદ્રિકાશ્રમ, બદ્રીનાથ, જે લોકો ચારધામ ગયા છે ત્યાં વ્યાસ ગુફા છે, એની પાછળ સમ્યપ્રાસ નામનો આશ્રમ છે, ત્યાં વેદવ્યાસ મહારાજ રહેતા એમના પરિવાર સાથે. અને એ જ સમયે ભગવાન શિવજીના મુખમાંથી રાધા રાણીનો પોપટ, પોપટને સંસ્કૃતમાં શુક કહેવાય, આ ભગવાન ભોળાનાથની ભાગવત કથા સાંભળીને વેદવ્યાસ મહારાજની પત્નીના મુખથી એના ગર્ભમાં નીકળી પહોંચી ગયો. એ ભાગવત સાંભળી લેલી ઓલરેડી. આ સુખદેવે ઓલરેડી ભગવાન શિવજી પાસે ભાગવત સાંભળી હતી. હવે તમે વિચારો, સુખદેવ જેવા સુખદેવ ભગવાન ભોળાનાથ જેવા ભોળાનાથ ભાગવત સાંભળતા હોય તો આપણી તો કેટલી જવાબદારી બને છે. અને શુક વેદવ્યાસ મહારાજની પત્નીના મુખથી ગર્ભમાં જાય અને સોળ વર્ષ સુધી રહે અને પિતાજીને કીધું કે હે પિતાજી, જ્યાં સુધી ભગવાન આવીને મને વચન નહીં આપે કે હું બહાર નીકળીશ, કોઈ મને અડશે નહીં, માયા મને નહીં અડે, તો જ બહાર આવીશ. અને ભગવાનને આવવું પડ્યું.
ભગવાને કીધું, બેટા તારી માં બહુ પીડા થાય છે, તું જલ્દી જન્મ લે, હું વચન આપું છું કે મારી માયા શક્તિ તને સ્પર્શ નહીં કરે, બસ. અને ભગવાને વચન આપતા સોળ વર્ષના યુવા શરીરમાં દિગંબર અવસ્થામાં સુખદેવજી પ્રગટ થયા અને સીધા ભાગ્યા. વેદવ્યાસ મહારાજ કે ઉભો રે, હજી જલેબીને ફાફડા વેચવાના બાકી છે. પણ જેને માયાનો પ્રભાવ નથી એને કોણ માં, કોણ બાપ, કોણ પુત્ર, કોણ પરિજન, કોણ સમાજ, કોણ પરિવાર, કોણ કુટુંબ, કાંઈ લેવા દેવા નથી. આ તો માયાના પડદા જેને આ પાસે છે ને એને જ આ બધા સંબંધો શ્રેષ્ઠ લાગે છે. જેને માયાના પડદા હટી જાય ને એને કંઈ લેવા દેવા નથી. આ તો ભાગ્યો. વ્યાસ દોડે, ઉભો રે ઉભો રે, મેં તારો જન્મ આ ભાગવતના પ્રચાર કરવા માટે કર્યો છે, પણ માયાનો સ્પર્શ નહીં. વેદવ્યાસ મહારાજ દોડે ને ત્યારે વૃક્ષે કીધું, મહારાજ એ વ્યાસ, કેમ ભાગો છો? મારા દીકરા માટે. અને ત્યારે વૃક્ષોએ કીધું કે સાંભળો વ્યાસ, અમે વૃક્ષ છીએ અને અમારી ઉપર જે ફળ લાગ્યા છે ને આ ફળ અમારું જ, અમે જ આને જન્મ આપ્યો છે, અમારું ફળ અમારી સંતાન છે, છતાં પણ વૃક્ષે ક્યારે ફળને ખાધા નથી. આ ફળ અમારા છે, અમારી સંતાનો છે, પણ અમે ક્યારે આ ફળને ખાધા નથી. એમ હે વ્યાસ, આ સુખદેવ પણ તમારો દીકરો છે, આ તમારું જ ફળ છે, તમે આને ખાવાનો પ્રયાસ નહીં કરો, આ તો બીજા માટે છે. જીવન પોતાના પોતાના કરવા માટે કરતા બીજાના માટે હોવું જોઈએ. અને પછી સુખદેવજી ધ્યાનમાં બેસી ગયા. આ ધ્યાનને ભંગ કરાવવા માટે વેદવ્યાસ મહારાજે અઢાર હજાર શ્લોક ભાગવતમાં છે, ત્રણસો ને પાંત્રીસ અધ્યાય છે, એમાંથી બે શ્લોક યાદ કરાવીને સુખદેવજી જે જંગલમાં ગુફામાં બે ગયા હતા ધ્યાન કરવા માટે, આ ધ્યાન ભંગ કરવા માટે બે શ્લોક શીખવાડીને મોકલ્યા. બરહાર પીડમ નટરપુ કર્ણિકો કર્ણિકારમ બિભદ્રવાસમ કનકચ વેજંતિ ચ માલા. ભગવાનના સ્વરૂપનું દર્શન કર્યું, સુખદેવની સમાધિ તૂટી. અને બીજો શ્લોક, અહો બકિયમ સ્તનકાલકૂટમ જિગેસયા પાયયશ્વ સાધવી. એક ભગવાનની સુંદરતાનો શ્લોક અને એક ભગવાનની દયાનો શ્લોક. ભગવાન જેવું કોઈ સુંદર નથી, અને ભગવાનની અંદર એટલી દયા છે કે છ દિવસના ભગવાન કૃષ્ણ છઠ્ઠીના દિવસે બાર માઇલની પૂતના ભગવાનને મારવા માટે આવી, પોતાના સ્તનો પર કાલકૂટ વિષ લગાડીને. પણ ભગવાનની દયા તો જો કેવી કે એણે એ પૂતનાને યશોદા અને દેવકીની જેમ માતાનું સ્થાન આપી દીધું. આ સાંભળતા સુખદેવની સમાધિ તૂટી.
મારે આગળ સાંભળવું છે, આગળ શું છે? તો કે તમારા પિતાજી સંભળાવશે. શુકદેવજીનો હાથ પકડીને બદ્રિકાશ્રમમાં લાવે છે કે આ રહ્યા તમારા પિતાજી. આ તમે બે શ્લોક સાંભળ્યા ને ખાલી, ત્યાં તમારી સમાધિ તૂટી ગઈ. આ તમારા પિતાજી પાસે આવા અઢાર હજાર શ્લોક છે. અને પછી વેદવ્યાસ મહારાજે આખી ભાગવત જે આપણે સાંભળીએ છીએ એ આખી ભાગવત શુકદેવજીને સંભળાવી અને કીધું, બેટા હવે આ જગતમાં તું પ્રચાર કર. પણ વેદવ્યાસ મહારાજે વિચારો કે હું મારા દીકરાના વખાણ કરીશ ને તો લોકોના મનમાં શંકા જશે. જો આ ભાગવત બહુ બધું શીખવાડે છે આપને. વ્યાસે વિચાર કર્યો કે કદાચ હું મારા દીકરાના વખાણ કરીશ ને તો આખી દુનિયા જે છે ને એ એમ કહે છે કે ભાઈ દીકરાના તો વખાણ કરે જ તેને, ગામ વખાણ કરે તો સાચું. એટલા માટે આ ભાગવતને અપ્રુવલ દેવા માટે, ફાઇનલ કરવા માટે વેદવ્યાસ મહારાજ જનક મહારાજ પાસે મોકલે છે શુકદેવને પરીક્ષા. અને પરીક્ષામાં ઉત્તીર્ણ થાય અને ઉત્તીર્ણ થયા પછી જનક મહારાજની જ્યારે સાઇન થાય ને ત્યારે ભાગવત કહી શકશે. યહાં પર વ્યાસે કીધું કે મારો દીકરો આવે છે, તમારામાં તાકાત હોય એવી પરીક્ષા લેજો. જનક મહારાજના રાજ્યમાં પ્રવેશ કરે છે અને જેવા શુકદેવજી અંદર પ્રવેશ કરે અને દરવાજો બંધ, વેદવ્યાસ મહારાજને જનક મહારાજને ખબર પડી ગઈ કે શુકદેવજી આવ્યા છે. દરવાજો ખટખટાવે ખટખટાવે, ખોલ્યો ને એક કલાક, બે કલાક, ત્રણ કલાક, દસ કલાક, બાર કલાક, ચોવીસ કલાક, એક દિવસ, બે દિવસ, સાત દિવસ દરવાજો ન ખોલ્યો. અને સાત દિવસ પૂરો થયા પછી દરવાજો ખોલ્યો અને દરવાજો ખોલતા જ શુકદેવ ગોસ્વામીએ જનક મહારાજના ચરણ સ્પર્શ કર્યા અને કીધું, માફ કરજો, તમને બહુ હેરાન કર્યા. પહેલી પરીક્ષામાં પાસ થઈ ગયો.